હું ક્યાં કહું છું કે
ફોટો તારા નહીં પડે અત્યારે.
નવા લુગડા લીધે નવા પહેરા.
કેટલી કેટલી રીલ બનાવી છે?
રીલ ભલે બનાવી, ફોટા પાડ.
મરતા મરતા બેસે યાર હવાજ તો એટલે મળી.
હા, ડાયરેક્ટ હું તો ખાલી આમ ગડી ચાલુ ગાડી ફૂલ હતી સ્પીડમાં ને આગળ વાસળી ને દાદાની ગાડી હતી ને આમ આમ ડાયરેક્ટ દાદા આમ લઈ લીધી ને તો અમારી ગાડી વાસળી ગળી ગઈ જરીક મયું ઠેા ઢહડા તો આગળ નીકળી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં જઈશું, અમે પણ મજામાં છીએ. અને પડી ગઈ છે મસ્ત મજાની સવાર અને આજ છે થોડુંક મોડા ઊભા છે, કારણ કે આજ કામે બપોર પછી જવાનું હતું, થોડીક રજા હતી, એટલે અત્યારમાં પ્લાન કર્યો છે કે આપણે જવું છે મોવા. અને સેજુ અત્યારે કપડાં ધોવા મણી તો અત્યારમાં એ બળ કરે આમ જોઈ લો.
ઠઠઠથી ઠંડીમાં આતારમાં પોરમાં ધોવા પીડા.
કાંઈ નહીં, જલ્દી ચાર થાય તમને પાણી બદલી મને.
નાવું છે?
હા.
ગરમ કરવું તો હે ને?
ના ના, ગરમ નહીં કરવું, હાલ છે અત્યારે લે. હા, હાલ નહીં.
ટાઈટ વાર.
તારા કપડાં મૂકી જાય ને જલ્દી મને પાણી ભરી દે તું.
એમ કરું?
હા, પછી મોવા વહેલા નીકળી તો વહેલા વી આવીએ, મારે કામે જવાનું થાય ઉપર.
એક જોડી છે, ધોઈ નાખો.
ઉતાવળ રાખલ. કાંઈ નહીં ફેમિલી, તો સેજુ કપડાં ધોવે છે અને હું નાહી નાખું, પછી આપણે ધીમે ધીમે નીકળીએ મોવા અત્યારમાં ટાઢાપોરના. તો ફેમિલી નાઈને થઈ ગયા છીએ કમ્પ્લીટ તૈયાર. તમને ખબર જ છે યાર કે બાયુને તાર થવામાં બહુ વાર લાગે. ના ના, મસ્તી કરું ખાલી તો હું જોઈ લો.
વાર લાગે થઈ જાય ને.
કલાકથી થાન પાઈ કે થઈ ગઈ ને.
જાવ ની હવે તમે.
હજી મોવા જવું ઠેઠ ને ચાર થવાનું ઠેકાણા.
મારે શૂઝ પહેરવાનું છે.
પેલે શૂઝ નહીં વાળા બીજા પહેલા સફળ અત્યારે.
એટલે એ પેલું.
હા ને હા ફેમિલી, આજ આપણી હારે વિજયભાઈ આવે છે. વિજયભાઈ સોહન ચોકમાંથી વ્લોગ જ બનાવે છે આપણી જોડે, એટલે આજ બધા હારે જ આવવાના છે બધા મિત્રો હારે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો આપણે.
આહ લાગશે કે શૂઝ?
આ ચાલે ટી શર્ટ મેચિંગ થઈ ગયું શર્ટ ને એવું. કાંઈ નહીં ફેમિલી, ધીમે ધીમે ભાગીએ આપણે. તો ફેમિલી પહોંચી જશે આપણે જ્યાં આવવાનું ત્યાં ફૂઈના છોકરાના ફામે છે ત્યાં. જો આ એટલી બધી આપણે હારે છે ટોળકી બધી, સીધાભાઈ, વિજયભાઈ. હાલો અંદર હાલો તો હવે. હાલો ફેમિલી, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ભાભીએ બનાવી નાખ્યો છે ચા.
લેવાની હતી લઈ.
તો ફેમિલી બધાએ ચા પી લીધો છે ને હવે થોડાક વિડીયો શૂટિંગ કરી નાખીએ. તો બધી પાર્ટી છે તૈયાર. તો ભરતભાઈ માવા શરૂ કર્યા છે ફાઇનલી. તો ભરત માવો ખાધો છે આ વખતે પાકું.
એ માવો ના ખાતા એ ભાઈ.
હાલો પેલા વિડીયો શૂટ કરી નાખીએ. બંગલે આવીને ખૈસિયા સાહેબનું એ શરૂ થઈ ગયું છે photo shoot. જો આમ તમ દરબાર બેસી જાય આમ. અને આ કેવું નો અહીંયા પોચ દિન બેઠો, કોઈ ફોટો ના પાડતો.
તો અંડુભાઈની એન્ટ્રી થઈ ગઈ.
એટલે દેતા ને.
તો ટોટલી અત્યારે ફોટોશૂટ શરૂ છે બધે. તો નીતાના ફોટા પડી ગયા, એ બે પોઝ આપીને જ બેઠા છે હોય બે ને પરેશભાઈ ફોટો પાડે છે અહીંથી.
ઓલા તેણે રીલ ઉતારે.
ઓલા જો મેં રીલ ઉતરવાઈ ગયા, હરખી ઉતારજો.
હવે આનો પડી ગયો, આનો પડી ગયો બિચારા.
કોનો?
હા, કાંઈ પાડે અહીંથી પછી મારે ઉતારવાનું છે.
એક કલાકથી ફોટોશૂટ હાલે, હજી થાકતા નથી કોઈ. અહીંયા બે જણા ફોટોશૂટ લે છે અને વિજયભાઈ ગોઠવાઈ ગયા છે.
એ પાડા.
હવે ફેમિલી એક કલાક થયો ખાલી ફોટામાં જ.
એ મયું. મારો વારો તો તે આવ્યો જ ને.
તારો વારો નહીં આવે,
એમ નો હાલે. પાડજો હાલો મને.
ફોટા તારા નહીં પડે અત્યારે.
મેં નવા લુગડા લીધા, નવા પહેર્યા એમ.
કેટલી કેટલી રીલ બનાવી છે?
રીલ ભલે બનાવી, ફોટા પાડજો.
હારું ફટાફટ બે હાલ પાડી દઉં.
હાલો.
ફાડીને એટલે તને ફાડી નાખે. હું ક્યાં કહું છું કે
ડૉક્ટર સાહેબનું ફાર્મ છે એટલે અંદર જવાનું અલાઉડ ન હોય, એટલે એમ બધા બહાર બધા રીલ્સ ને વિડીયો શૂટ કરીએ છીએ, કારણ કે અંદર બધોનો કિંમતી સામાન પડ્યો હોય તો આપણે અંદર જવાનું ખોટું કેવરાવે, એની કરતાં આપણે બહાર ને બહાર બધું શૂટ કરીને પછી ધીરે ધીરે જાવ. એટલે કેટલી વાર લાગશે હવે? તમે તો હાસ પાડી હો ભાઈ.
ફોટા.
<laughs>
વાહ વાહ, એ ભાઈ માફિયા જોડી.
મારું દોસ્ત તો ઓય ઓલા કઈ હાલે.
સેલિબ્રિટી બની જવું ભૈયા બધા બરાબર.
હા સેલિબ્રિટી, જો આ સેલિબ્રિટી બની ગયું. તો ફેમિલી ફાઇનલી ફોટાનું ડ્રેસનું થઈ ગયું છે બધું ડન. ને જો થાકીને બધા બેસી ગયા અહીંયા. હવે ને બનાવી રીલ કે થઈ ગયું?
થાકી ગયા. હા,
કરાઈ જ હવે.
તું
મારે પૂરું થઈ ગયું.
ખાઈને ફેમિલી ભાઈ ધીમે ધીમે ભાઈ પાછા ઘરે આપણે, એટલે વહેલા ઘરે પહોંચી જાય. હાલો ઠેલો લઈ જાઓ.
ચાલો આમ મૂકી જ દીધો.
રવિ ભેગું તમારે જવાનું છે.
હાલો.
કાકા, એ કાકા,
તો થઈ ગયું પેકઅપ ને જો બધા નીકળ્યા છે.
કી સુકુનો માઈન ત્યાં ફોટા પડ્યા હો મારા કલેજા.
હવે લાગી છે ભૂખ, ખબરના ભૂખા થઈ.
ખાવા જવાનું ભૂલી જતો અત્યારે.
ખાવાનું તો હોય ને, ખાવા હાટુ તો આવી મોવા.
હા,
એ મોવા ખાવા હાટું થાવ સ્પેશિયલી
કૃષ્ણા કૃષ્ણા કેવું ઓલું કઈક કૃષ્ણા હોટલમાં જવાનું છે આપણે ખાવસા ખાવા.
પાણીપુરી.
ખાવસા ખાવા જવા એ નક્કી નહીં હોય જેવો ટાઈમ.
હોય તે ને એની હાટુ તો હું આવું. હાલો આવજો.
હાલો ફેમિલી ભાઈ આપણે ઘરે. તો સર્વિસ મોડ થઈ ગઈ છે. સાવી ના છે ને ગાડીમાં?
ખબર નહીં મને હો. હા હા.
હાલો ફેમિલી ધીમે ધીમે નીકળી. જો પાલટી બધી.
હાલો ભાઈ, ઘેરે હવે.
હાલો ધીમે ધીમે હો.
હવે ભાઈજી, હવે ફોટા પાડવાનો વારો નહીં આવે.
હવે થાયકા રીલ ઉતારી ઉતારી.
એટલે આ ખાવા બેસી ગયા.
ભૂખ ના લાગે પણ નાસ્તો કરવો પડે.
હું ઓર્ડર શું કર્યો?
French fry.
Family ભૂખા છે અને જો અહીં બેસી જાય વડાપાઉં ખાવા. આપણે તો ઓર્ડર દીધો, આવી ગયો છે ને આપણે શું કરવાનું છે?
મારો વડાપાવ ના ખાવ, સ્પ્રિંગ રોલ ખાવા.
તો એમ કરું તો ફેમિલી સેજલને સ્પ્રિંગ રોલ ખાવો છે એટલે અમે ભાજી આગળ આવે. હાલો.
હાલો.
તો ફેમિલી સ્પ્રિંગ રોલની રાઈડ તૈયાર બંધ છે એમ જો. તો હવે આ વખતે સ્પ્રિંગ રોલ સેજલ બાઇકમાં નથી.
ખાવ થાય નથી, સ્પ્રિંગ રોલ નથી.
તો મિત્રો હું પાછો આવી ગયો.
ભાઈ
ના નથી, લારી બંધ છે હજી.
હા ભાઈ, પતંગ વાળાને કીધું ભાઈ.
તો ફેમિલી ફાઇનલી ભોગી ગયા ઘરે. જો આમ
એટલા વગેડા હાર વગેડા ડોહા.
ટાઢ ભળી ગયા યાર. શું કહું તમને, ગાડીમાં ઠરતો કળસાર વિટાક પછી તો કેટલી ટાઢ વાત ઈડું. અને યાર તમને ખાસ વાત કહું, બહુ આમાંથી નીકળ્યા કે એક વાસળી આડી આવી, દાદા આગળ હતા ડાયરેક્ટ આમ લઈ લીધી એટલે મારી ગાડી વાહ સલાહ કરી સેજ તો હાલતી ગાડી ઉતરી ગઈ, ઠેકડો મરી ગયો ને ઠેલો ને પેલું બધું પીડ્યું રહ્યું. મરતા મરતા બેસે યાર હવાજ તો એટલે માલી.
હા, ડાયરેક્ટ હું તો ખાલી આમ ગળી ચાલુ ગાડી ફૂલ હતી સ્પીડમાં ને આગળ વાસળી ને દાદાની ગાડી હતી ને આમ આમ ડાયરેક્ટ દાદા આમ લઈ લીધી ને તો અમારી ગાડી વાસળી ગળી ગઈ. જરીક મયું ઠેા ઢહડા આગળ નીકળી ગયા અને બેને કાંઈ વાગ્યું નહીં એટલે રેડી છે, ભગવાનની દયા. અને હું તો ડાયરેક્ટ છે ને આમ ખાળિયામાં ઉતરી ગઈ. મને કાંઈ વાગ્યું નથી પણ જરીક કીડમાં આમ ખસકો આવ્યો છે એટલે કાંઈ વાગ્યું તો નથી. બસી
હાલતી ગાડી ઉતરી છે ને ઝોટો લાગેલો છે, બીજું કંઈ નથી. અને જ્યાં આપણે photo shoot કરવા જાય બંગલે ના એક બદામ છે મોટી, નથી તો ઠળિયા લાવી બોલો
બદામની પણ બદામના ઠળિયા લાવી. મને ઠળિયા ભાવે બહુ, ઠળિયા મારા ફેવરેટ. તમારે કોઈને બદામ હોય તો મને કહેતો, હું ઠળિયા વીણવા આવી.
છે ખારું લ્યો.
<laughs>
કાંઈ નહીં ફેમિલી, બ્લોગ પસંદ આવ્યો તો લાઈક અને શેર કરી દેજો, નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા બ્લોગમાં, તો આવું જ ને બાય બાય.